જય બુદ્ધ. આજે શાહપુર નિવાસી હીરસાગર મહારાજ, ચાવડા દાનજીભાઈ અમને અને હું જીવરામ મહારાજ માંડવાથી અમને સમાચાર મળતા કે પરેશભાઈની એક સારી એવી મહેનતથી બોટાદમાં જે બુદ્ધ વિહારનું એક આયોજન કરવામાં આવ્યું છે, તો એ જોવા માટે અમે ખાસ અહીંયા પધાર્યા. તો અમને જોતાની સાથે એટલો બધો ભીતરમાં ભાવ થયો કે આજથી આ વિહાર જે રહ્યો એ કાયમના માટે એક પછી એક, એક પછી વ્યક્તિઓને અહીંયા લાવી અને બુદ્ધના વિચારો દરેક માનવની અંદર સંકલન થાય, જેથી કરી અને સમાજની અંદર જે અસમાનતા છે એ મટી અને સમાનતાના બેઝ ઉપર આવી જાય એવી અમારી એક ભાવના સાથે પરેશભાઈને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જય બુદ્ધ, જય ભીમ.
નમો બુદ્ધાય.